જે તારીખ થઈ સત્તર છ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, કારણ કે મિત્રો આજ સોમવાર થયો, કાલે રવિવાર હતો, માર્કેટ યાર્ડમાં રજા હતી એટલે હરાજી થઈ નથી. આજે સોમવારે વિવિધ જણસીઓની હરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવા ભાવ મળ્યા છે તેની મિત્રો માહિતી આપીએ તો કપાસનો ભાવ રહ્યો છે બારસો રૂપિયાથી માંડી અને ચૌદસો ને સાઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે બસો ત્રીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે એકાવનસોથી ચોપનસો છન્નું રૂપિયા સુધીનો, આવક થઈ છે તેરસો એકત્રીસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજારથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકતાલીસો ચાલીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસોથી અગિયારસો છત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બારસો સત્યોતેર મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચીસથી પાંચસો એકાવન અગિયાર રૂપિયા સુધીનો, આવક થઈ છે એકસો ચાર મણની. ઘઉંનો ભાવ છે ચારસો પચીસથી પાંચસો અગિયાર રૂપિયા સુધીનો. તલનો ભાવ રહ્યો છે બાવીસોથી પચીસો છપ્પન રૂપિયા સુધીનો, આવક થઈ છે અગિયાર હજાર છસો સુડતાલીસ મણની. મગનો ભાવ રહ્યો છે બારસો પચાસથી પંદરસો આડત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે ચોત્રીસ મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસોથી એક હજાર રૂપિયા સુધીનો, આવક થઈ છે છેતાલીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી બારસો નેવું રૂપિયા સુધી, આવક નોંધાઈ છે એકસો એંસી મણની. સવાનો ભાવ રહ્યો છે તેરસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે વીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી ચૌદસો છવ્વીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો અઠોતેર મણની. ચણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો ત્રીસ રૂપિયા સુધી, આવક થઈ છે બેતાલીસ મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજારથી તેરસો ચાલીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે અઢાર હજાર ચારસો સુડતાલીસ મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે બારસોથી તેરસો પંચ્યાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચોસઠ મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસો પંચોતેરથી અગિયારસો ને એક રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પંદરસો છપ્પન મણની. તો મિત્રો આ હતા આજના એટલે કે તારીખ સત્તર છ બે હજાર ચોવીસના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તેની સાથે અત્યારે માર્કેટ યાર્ડમાં આજની વાત કરીએ તો સૌથી વધુ જે છે એ મગફળીની આવક થઈ, બીજા નંબરે જે છે એ તલની આવક થઈ છે, કારણ કે મોટાભાગે તલ જે કંઈ હતા એ મોટાભાગના વેચાઈ ગયા છે, એટલે હવે તલની આવક જે છે એ ઘટી છે, મગફળીની જે આવક છે તેમાં વધારો થયો છે. આભાર મિત્રો.